કોરોનાના લીધે દર વર્ષ કરતાં આ વર્ષે ઉજવણીમાં ઘણો તફાવત જોવા મળ્યો. સુરતના આઠ ચર્ચોમાં નાતાલના તહેવારની ઉજવણી કરાઈ હતી. કોરોનાની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સ, તે ઉપરાંત માસ્ક સાથે નાતાલના તહેવારની ઉજવણી કરવામાં આવી.
પચીસ ડિસેમ્બર એટલે ઈસુ ખ્રિસ્તીનો જન્મદિવસ. કોરોના મહામારીમાં આખા વર્ષના સમગ્ર તહેવારોમાં રંગ ફીકો પડતો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે આપણે વાત કરીએ ક્રિસમસના તહેવારની. આપણી વચ્ચે શ્રદ્ધાળુઓ ઉપસ્થિત છે, એમને વાત કરવાનો પ્રયત્ન કરીએ કે શું છે તફાવત દરેક વર્ષના તહેવાર અને આ વર્ષમાં. જી મેડમ, આપ.
મારું નામ શર્મિષ્ઠા છે. હું અહીંયા ચોક ચર્ચના પાસ્ટરના વાઈફ છું અને દર વર્ષ કરતાં આ વર્ષે જે ઉત્સાહ છે એ થોડો અલગ જોવા મળી રહ્યો છે, કારણ કે ડિસ્ટન્સ રાખવાનું છે અને જે બધા સરકારની ગાઈડલાઈન છે તે પ્રમાણે જે દર વર્ષ કરતાં ઉજવણી કરવી આ વખતે થોડું અઘરું બની રહ્યું છે, માસ્ક અને ડિસ્ટન્સ અને આ બધી બાબતોને લઈને. પણ તો પણ અમારા હૃદયમાં જે પ્રભુ ઈસુ સમસ્ત માનવ જગત માટે પૃથ્વી ઉપર આવ્યા કે સમસ્ત માનવ જગતને પ્રભુ ઈસુના એ બલિદાન થકી સમસ્ત માનવ જગતને પાપોની માફી મળે, ઉદ્ધાર મળે અને સર્વ મનુષ્ય બચાવ પામે તેને માટે પૃથ્વી પર આવ્યા, તેનો આનંદ અને ઉત્સાહ સર્વના હૃદયમાં છે.
દર વર્ષે મેડમ કંઈક આખા દિવસ ચર્ચમાં પ્રોગ્રામ ચાલતા હોય છે અને આ વર્ષે કંઈક એવું આયોજન કરવામાં આવ્યું નથી, શું કહેશો એના વિશે?
હા, આ વખતે આ કોરોનાની જે પરિસ્થિતિ છે એને લીધે અમે કોઈ આયોજન કર્યું નથી, કારણ કે આયોજનમાં બધા ભેગા મળવું પડતું હોય છે અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવું પડતું હોય છે. એટલે એનું અનુસરીને અમે આ વખતે કોઈ જે ભેગા મળીને પ્રોગ્રામ થાય એ બધા અમે લોકોએ મુલતવી રાખ્યા છે અને અમે ઓનલાઈન એ બધા જ પ્રોગ્રામ અમે ઓનલાઈન કર્યા છે, જેથી લોકો ઘેર બેસીને નિહાળી શકે. સિનિયર સિટીઝન છે, બાળકો છે, જે લોકો નથી આવી શકતા એ લોકો બધા નિહાળી શકે. અને અમારા જે પણ ચર્ચના પ્રોગ્રામ છે એ બધા અમે ઓનલાઈન કરેલા છે. આ નાતાલનું જે પર્વ છે તે પ્રાર્થના સહિત લોકો અહીંયા આવે છે, એના માટે અમે લોકોએ જે સરકારની ગાઈડલાઇન્સ છે એને અનુસરીને અમે લોકો જે માસ્ક છે, સોશિયલ ડિસ્ટન્સિંગ છે, સેનિટાઈઝ છે, પછી અમે રજિસ્ટરમાં દરેકના નામ નોંધીએ છીએ અને દરેકને એવી રીતના અમે એન્ટ્રી આપેલી છે. આજે
શું કહેશો નાતાલના પર્વમાં લોકો?
નાતાલના પર્વમાં એ જ કહેવાનું છે કે જે ઈસુ ખ્રિસ્તે જે પોતાનો જીવ આપીને, જે બલિદાન આપીને, જે એમણે એક મિસાલ અમારા માટે, ખ્રિસ્તી લોકો માટે કરેલી છે, તેનો અમે સંદેશો આપવા માંગીએ છીએ. અને અમારો પર્વ ખૂબ જ શાંત અને સુમેળ અને દરેક અમને સહકાર આપે છે. દરેક જાતિ, દરેક લોકો, દરેક વિધર્મીઓ પણ આવે છે. દરેક જણ અમને સાથ સહકાર ઘણો સારો આપે છે.
જી, તો આ હતા ખ્રિસ્તી ધર્મના શ્રદ્ધાળુઓ, જેમને પણ કોરોનાનું ગ્રહણ લાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન સાથે પરવેશ કુરેશી, India News Gujarat, Surat.